સારા છે કે ગવર્મેન્ટ જોબ કરે છે બેન. અને મેરેજને કેટલા વર્ષ થયેલા તમે?
3.5 વર્ષ.
3.5 વર્ષ થયેલા. તો તમારે હેક્ટિક ડ્યુટી હોય છે, બરાબર? આવા કેસમાં જે આવી ડ્યુટીમાં પ્રેગ્નન્સી રાખવી બી અઘરી વસ્તુ હોય છે. 3.5 વર્ષથી બચ્ચું રાખવાનું ટ્રાય કરતા?
હા.
ઓકે. આમ તો ક્યાંથી આવો છો?
જુનાગઢથી.
જુનાગઢથી. અને ત્યાં ડૉક્ટર શું કહેતા?
બીજ બરોબર બનતા નથી, છૂટો નથી પડતો એમ.
છૂટું નથી પડતા. ત્યાં ઇન્જેક્શન બધું આપ્યું હતું?
ઇન્જેક્શન બધું આપતા.
બધું આપ્યું, ત્યાંથી ન રોકવાનું. પછી અહીં બતાવવાનું કોણ કીધું?
રીલ્સ જોઈને આવ્યા ઇન્સ્ટાગ્રામમાં.
રીલ્સ જોઈને આવ્યા. તમારી આમ તો આ ત્રીજી વિઝિટ છે.
હા.
પહેલી વિઝિટે દવા લઈને ગયા હતા, સેકન્ડ વિઝિટમાં પોઝિટિવ લેવા એમ.
પોઝિટિવ લેવા હતા.
પોઝિટિવ લેવા આમ બે પટ્ટી હતી, કેવું લાગતું તમને? વિશ્વાસ થતો?
બહુ જ ખુશ થઈ ગયા હતા.
બહુ જ ખુશ થઈ ગયા હતા. સરસ. લ્યો, આજે બેનની લોકો પાછા મેં વિઝિટ માટે બોલાવ્યા છે. અત્યારે 6 વીક 1 ડે, એટલે કે બચ્ચાની ધડકન આવી ગઈ છે, બરાબર? ડિલિવરીની તારીખ બી મેં આપી દીધી છે. આજે અમારા બેન કેવા થઈ જશે? બે જીવા, બરાબર?
બે જીવા.
આમ બે જીવા થતા કેવી ફિલિંગ આવે, હા ને? બે જીવા સાદી ભાષામાં કે ને ચાલો બધા બહુ રાહ જોતો હતા ને.
બહુ રાહ જોતા હતા.
સરસ છે, ભગવાને જો સરસ તમને પ્રેગ્નન્સી આપી છે, બરાબર? અને અમારા હાથે લખ્યું છે, હે ને?
હા સર.
બીજું એક સાહેબ વિડીયો મૂકો તો વાંધો નહીં ને?
કઈ વાંધો નહીં.
ઓકે, સરસ.